નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો છવ્વીસ નવેમ્બરના રોજ હોંગકોંગ એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સમાં લાગેલી ભીષણ આગ હજુ પણ કાબૂમાં છે. બહુમાળી રહેણાંક સંકુલમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે બચાવ ટીમો ગુરુવારે બીજા દિવસે પણ સંઘર્ષ ચાલુ રાખ્યો હતો. મૃત્યુ આંક વધીને ચોરાણું થયો છે, જ્યારે બસો એંસીથી વધુ લોકો ગુમ છે. અધિકારીઓએ તેને સિત્તેર વર્ષ શહેરની સૌથી મોટી ખરાબ દુર્ઘટના ગણાવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અહેવાલ મુજબ અધિકારીઓએ જણાવ્યું હતું કે આશરે સોતેર લોકો ઘાયલ છે, જેમાંથી તેતાલીસ લોકોની હાલત ગંભીર છે. મૃતકોમાં એક ફાયર ફાઇટરનો પણ સમાવેશ થાય છે. ઘણા લોકો હજુ પણ ઇમારતોમાં ફસાયેલા છે. સાત બ્લોકમાંથી ચારમાં લાગેલી ભીષણ આગ પર કાબુ પર મેળવી લેવામાં આવ્યો છે, જ્યારે બાકીના એકત્રીસ માળના મકાનો ઉપરના માળે આખી સાંજ સુધી આગ ચાલુ રહી હતી. એક વિશાળ બચાવ કામગીરી ચાલી રહી છે અને ફસાયેલા રહેવાસીઓને ઇમારતોમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સરકારે આ મામલે ફોજદારી તપાસનો આદેશ આપ્યો છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે બત્રીસ માળ ઊંચી દરેક ઇમારત સંપૂર્ણ નાશ પામી છે. હોંગકોંગ સરકારે અસરગ્રસ્ત લોકોને એચકે ત્રણસો મિલિયન ડોલરની રાહત સહાય જાહેર કરી છે. સેંકડો વિસ્થાપિત રહેવાસીઓને કામચલાઉ આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.